નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ પંડ્યાપુરના ચકલા પાસે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે લાલ એરિયા વિસ્તારની અંદર સ્થાનિકોના જણાવ્યા મુજબ હંમેશા ગટરના ઉભરાતી ગટરના ગંદા પાણી તેમજ અહીં આગળ શિવદીપ ફ્લેટ આવેલ છે, તેની અંદર ગટરની સમસ્યાને લઈને ઘણા સમયથી તે સમસ્યાનું નિરાકરણ ન આવતા વારંવાર તેના બી ગંદા દુર્ગંધયુક્ત પાણીના રેલા અહીં આગળ રેલાતા રહે છે. વળી સ્થાનિકોના જણાવ્યા મુજબ અહીં આગળ પોળ વિસ્તાર આવેલ છે, જેમાં સ્થાનિકોના જણાવ્યા મુજબ અહીં રહેતા રહેવાસીઓ પોતાની ઘરની ઉપર લગાવેલી સોલર પેનલ ધોવે છે, પોતાની બાઇકો ગાડીઓ ધોવે છે અને વળી પોળો ધોવાને લઈને તેના પણ પાણીનો વ્યય થાય છે અને એ પાણી આ લાલ એરિયાના રોડ રસ્તા ઉપર આ દ્રશ્યમાં જોઈ શકો છો તે હંમેશા વહેતા ને વહેતા રહે છે, જેને લઈને સ્થાનિકોના જણાવ્યા મુજબ અહીં આગળ આ ઉભરાતી ગટરોના ગંદા પાણી અને આ પાણીનો વ્યય થતા પાણીને લઈને અહીં આગળ મચ્છરો જેવા જીવજંતુનો ઉપદ્રવ થવાને લઈને કોઈ મોટો રોગચાળો ફેલાઈ શકે તેમ છે. વળી અહીં આગળ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાને લઈને અથવા તો કોઈ બીજા કામ અર્થે ખોદકામ કરવામાં આવ્યું છે, જે ખોદકામના સિમેન્ટના મોટા મોટા પથરા જેવા પોપડા જે રોડ પર પથરાયેલા હોવાને લઈને રોડ અડધો થઈ જવાને લઈને અહીંથી રાહદારીઓ વાહન ચાલકોને આવજવું ભારે થઈ ગયું છે. વળી સ્થાનિકોને ઘરની બહાર નીકળવું ભારે થઈ ગયું છે અને રાત્રિના સમયે આ સિમેન્ટના પોપડાને લઈને લોકો પડી જવાના પણ ઘટના ઘટે છે એવું સ્થાનિકોના જણાવ્યા મુજબ. આમ આપ દ્રશ્યમાં જોઈ શકો છો સ્થાનિકોને આ ગંદા પાણીની અંદરથી ચાલીને દોડીને જવાની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે સ્થાનિકો દ્વારા તંત્રને મીડિયાના માધ્યમથી રજૂઆત કરવામાં આવી છે કે હવે આવનાર સમયમાં આ સમસ્યાનું કોઈ કાયમી નિવારણ નહીં આવે તો મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈને નગરપાલિકા ખાતે હલ્લાબોલ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ લાલ એરિયામાં ઉભરાતા ગટરના પાણી, લોકો જે પાણીનો વ્યય કરે છે તે પાણી અને આ ખોદકામ કરેલ છે તે બધી સમસ્યાઓથી ક્યારે છુટકારો મળે છે એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાબાદ. શું નામ છે તમારું?
મારું નામ મીનાબેન છે.
આ કયો વિસ્તાર છે?
પંડ્યાપુરનું ચકલું, લાલ નેરિયું.
શું સમસ્યા થઈ છે?
આ ગટરનું પાણી કાયમ માટે ભરાય છે, બધું ગંદા છે, એના માટે બીમારી થવાય.
એટલે આ રોડ પર હંમેશા પાણી ભરેલું ને ભરેલું રહે છે.
હંમેશા પાણી ભરેલું ને ભરેલું રહે.
કેમ આ પાણી નીકળે છે? ક્યાંથી નીકળે છે?
ગટર આ ખોદ્યું છે ને એટલા માટે ગટર ભરાઈ ગઈ છે, એટલે પાણી પાછું આવે છે. અને આ ખોદવાનું બધું છે ને, લોકો કેટલા પડી જાય છે, લોકો કેટલા લોહી લવણ થાય છે અને કેટલા જણને અમે તો જોઈએ છે આખો દિવસ કે આ પડ્યું, પેલા પડ્યા. અને 24 કલાક પાણી હોય હોય ને હોય જ, પાણી સુકાતું બી નથી.
નગરપાલિકા જોવાય નહીં આવતા.
એટલે કાયમ માટે આ પાણી આવી રીતના ભરેલા ને ભરેલા ને વહેતા ને વહેતા રહે.
હા, કાયમ કાયમ માટે 24 કલાક આવું ને આવું હોય છે.
આ પાણી ગટરનું જે નીકળે છે શેમાંથી નીકળે છે?
શિવદીપ એવન્યુ ફ્લેટમાંથી.
ફ્લેટમાંથી નીકળે છે, બરાબર. તો આ ઘણા વર્ષોથી આ ફ્લેટમાંથી આ પાણીની સમસ્યા છે, કોઈ નિરાકરણ નહીં આવતું?
ના, કોઈ કશું જ કરતું નથી.
તો તમે કોઈ રજૂઆત નથી કરતા તંત્રને?
અમે બધી રજૂઆત કરી, બધાને ફોન કરી ચૂક્યા, બધાને કહી ચૂક્યા, પણ કોઈ કશું નિર્ણય લાવતું નથી.
ફોને કોઈ ઉપાડતું નહીં, નગરપાલિકા વાળા કઈ ઉપાડે?
નગરપાલિકા વાળા કોઈ કશું.
શું નામ છે તમારું?
મારું નામ શિલ્પાબેન સોની છે અને આ લાલ લાલ એરિયા વિસ્તારમાં જ અમે લોકો રહીએ છીએ અને અહીંયા કાયમ માટે પાણીની સમસ્યા હોય છે.
તમે આ લાલ એરિયા વિસ્તારમાં જ રહો છો?
લોકોના નળના કનેક્શન તૂટેલા હોય છે, ગટરો તૂટેલી હોય છે અને કાયમ માટે આ પાણીના પ્રોબ્લેમ અહીંનો હોય છે. બાકી હતું તો આ ખોદી નાખ્યું છે રોડ, અઠવાડિયું 10 દિવસ થયા, પબ્લિકને આવવા જવાની તકલીફ પડે છે. કેટલાય લોકો અડે પડે, મંદિરે જતા લોકો નાહ્યા ધોયેલા હોય સ્વચ્છ, આવા ગંદા પાણીમાંથી મંદિર જવાનું થાય છે અને આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવતું નથી. અમે લેખિત અને બધી રીતની રજૂઆત કરી.
તમે કહો છો કે તમે લેખિત મૌખિક બધી રજૂઆતો કરો છો, બરાબર? વારંવાર તમે તંત્રને જાણ બી કરો છો, હજુ પણ નિરાકરણ નહીં આવે તો શું કરશો?
તો અમે પછી બધા ભેગા થઈને, આ એરિયાના બધા ભેગા થઈ અને મ્યુનિસિપાલિટીમાં હલ્લાબોલ કરીશું.
એટલે મહિલાઓ બધી એકત્રિત થઈને હલ્લાબોલ કરશું.
હસ, તો આનું નિરાકરણ કોઈ ના આવે તો શું થાય?
આ ગટરની સમસ્યા આમ અંદાજિત કેટલા સમયથી હશે આ પાણીની?
આ કાયમ માટેનો જ પ્રોબ્લેમ છે. આ અત્યારે 10 દિવસથી તો આવું ને આવું છે અને આ આડે દિવસે પણ કોઈના ને કોઈના નળ કનેક્શન, ગટર કનેક્શન તૂટેલા જ હોય. અમારા લાલ એરિયાનો વિસ્તાર હંમેશા પાણીથી ભરેલો, ખાબોચિયાથી ભરેલો જ હોય છે. આવતા જતા બધાને તકલીફ પડતી હોય છે.